ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળની ચર્ચા કરીએ. આજે આપણે જે ચર્ચા કરવાના છીએ એ સૂચક આંકના લક્ષણો. ક્રમબદ્ધ આપણે એક પછી એક જોઈએ. તો લક્ષણોની ચર્ચા કરીએ તો સૂચકાંકની વ્યાખ્યા પરથી તેના કેટલાક લક્ષણો જે અલગ તરી આવે છે તે આ પ્રમાણે છે. પહેલું લક્ષણ, લક્ષણ નંબર એક, સૂચક આંક સૂચક આંક સૂચક આંક સૂચક આંક એક સાપેક્ષ માપ હોવાથી, એક સાપેક્ષ માપ હોવાથી તે તે એકમથી મુક્ત છે, એકમથી મુક્ત છે. વિદ્યાર્થી મિત્રો, આ લક્ષણની વાત આપણે કરીએ તો જુઓ, એકમથી મુક્ત કઈ રીતે છે? તો જ્યારે તમે સૂચક આંક શોધો છો ત્યારે માની લો કે તમે ઘઉં છે, ચોખા છે, તો એનો સૂચક આંક તમે એકમ જે છે, દાખલા કિલોગ્રામ હોય અથવા મણ હોય કે ગમે તે હોય, આ બધા જ જે છે વજન જે છે વજનના એકમો છે. આપણે એક પણ એકમ લખતા નથી. હવે પ્રવાહી હોય તો લીટર છે, લીટરને પણ આપણે લખતા નથી. તો આ બધા જે છે, હવે કોઈ વસ્તુ લંબાઈમાં મળતી હોય તો સેમી હોય કે મીટર હોય કે એ હોય, એના એ બધા એકમો છે લંબાઈના. પણ આપણે જ્યારે સૂચકાંક લખીએ છીએ ત્યારે આવો કોઈ એકમ લખતા નથી. માટે જ કીધું છે કે સૂચક આંક એક સાપેક્ષ ગુણોત્તર છે, માપ હોવાથી તે એકમથી મુક્ત છે. બીજું બીજું લક્ષણ આપણે જોઈએ. બીજું લક્ષણ શું થશે? તો જુઓ, જુદા જુદા એકમોવાળી જુદા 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 એકમોવાળી એકમોવાળી ચલરાશિ ચલરાશિની કિંમતોમાં થતા કિંમત જે કિંમતો છે એમાં થતા ફેરફારો ફેરફારો સૂચક આંક દ્વારા આંક દ્વારા સરખાવી શકાય છે, સરખાવી શકાય છે. હવે અહીંયા એકમોને ધ્યાનમાં લેવામાં નથી આવતા. લીટર હોય, પ્રવાહીનો એકમ હોય, વજન જે છે ગ્રામ, કિલોગ્રામ, ક્વિન્ટલ એના એકમો છે, તો પણ તમે એની સરખામણી કરી શકો, કારણ કે ભલે એની ચલરાશ જુદા જુદા એકમોને આપણે ધ્યાનમાં લેતા, એટલે કે એના જે એકમો છે એને ધ્યાનમાં લેતા નથી, તો આપણે જુદા જુદા એકમોવાળી, મેં તમને હાલ કીધું એ પ્રમાણે એકમો જુદા જુદા છે એના, એ ચલરાશિ જે છે એની કિંમતોમાં થતા ફેરફારો સૂચક આંક દ્વારા આપણે સરખાવી શકાય છે. તેથી સૂચક આંક માટે જ આપણે કહી શકીએ, તેથી સૂચક આંક આંક એ તુલનાત્મક માપ છે, તુલનાત્મક માપ છે. ત્રીજું લક્ષણ જોઈએ તો સૂચક આંક ટકાવારી ફેરફાર દર્શાવતું એક સાપેક્ષ માપ છે. હવે આપણે ભણી ચૂક્યા આગળ કે આપણે શું કરતા, તો કે P one upon P zero જે મળે એને આપણે સો વડે ગુણતા, એટલે આપણને ટકાવારી મળતી હતી. તો ટકાવારી કોઈ પણને આપણે મેળવી શકીએ. તો સૂચકાંક એ ટકાવારી ફેરફાર દર્શાવતું એક સાપેક્ષ માપ છે. ચોથો મુદ્દો જોઈએ તો સૂચક આંક એક વિશિષ્ટ સરેરાશ માપ છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે કીધું એનો આપણે જે સૂત્ર જોયું હતું એમાં સરેરાશ માપ હતું, તો આઈ બરાબર તમે શું લખતા હતા? તો આઈ બરાબર લખતા હતા કે sigma P A P one I લખતા હતા upon upon P zero I ગુણ્યા શું કરતા હતા? સો કરતા હતા, અને જેટલી વસ્તુઓ હોય, જેટલી વસ્તુઓ તમે સરવાળો કર્યો હોય એટલા વડે ભાગતા હતા. આ તમારું સૂત્ર હતું. એટલે કે સૂચક આંક જે છે એ એક વિશિષ્ટ સરેરાશ માપ છે. આ સરેરાશ માપ જ મળે બધાને, તે સરળતાથી બધા લક્ષણો ધરાવે છે. અને પાંચમું લક્ષણ એનું, સૂચક આંકથી બે જુદી જુદા જુદા સમયની પરિસ્થિતિઓનો ગુણોત્તર દ્વારા, આ ગુણોત્તર જ છે, P upon Q, P one upon P one upon P zero એ ગુણોત્તર છે, દ્વારા પ્રમાણિત એટલે કે આધાર સમય સાથે સરખા સરખામણી કરવી હોય તો આપણે કરી શકીએ છીએ. નેક્સ્ટ ચર્ચા પછીના વિડીયોમાં.